મિત્રો, આજના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. ગુજરાત સરકારના 9.59 લાખ સરકારી કર્મચારીઓ માટે ખુશખબર છે. રાજ્ય સરકારે મોંઘવારી ભથ્થામાં 2 ટકાનો વધારો કર્યો છે. હાલમાં રાજ્ય સરકારના કર્મચારીઓને 53% ડીએ મળે છે, તે વધીને 55% થશે. આ વધારો જાન્યુઆરીથી લાગુ કરવામાં આવશે, એટલે કે એપ્રિલમાં એરિયર સાથે પગાર ચૂકવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોધરામાં બોગસ ડોક્ટર ઝડપાયો છે. ગોધરાના ભુરાવા વિસ્તારમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો છે. આસ્થા હોસ્પિટલમાં ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા 60 વર્ષીય સંદીપ ભિંડેની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી શાખા ગોધરાના એએસઆઈ જયેશકુમાર પરમારની ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી કરી હતી. જીએમઈઆરએલ સિવિલ ગોધરાના જુનિયર ફાર્માસિસ્ટ વિહારભાઈ ગઢવીની હાજરીમાં હોસ્પિટલની તપાસ કરવામાં આવી હતી. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોડેલીમાં મુસ્લિમ સમાજનો વિરોધ. બોડેલીમાં મુસ્લિમ સમાજે વકફ એક્ટ અને યુસીસીની વિરુદ્ધમાં મૌન રેલી યોજીને વિરોધ નોંધાવ્યો હતો. મુસ્લિમ સમાજના પુરુષો અને મહિલાઓએ મોટી સંખ્યામાં આ રેલીમાં ભાગ લીધો હતો. તેમણે કાળા કપડાં પણ પહેર્યા હતા અને બેનર અને પોસ્ટર સાથે કાળી પટ્ટી ધારણ કરી હતી. મુસ્લિમ સમાજના લોકોએ રેલી કાઢીને અલીપુરા ચાર રસ્તાથી સદન સુધી પહોંચ્યા હતા. કાયદાઓની વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે પોતાનો અવાજ ઉઠાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની સમસ્યા. ઉનાળાની શરૂઆત થતાં જ પાણીની મુશ્કેલીઓ વધી રહી છે. વડોદરામાં આ સમસ્યા દિવસે ને દિવસે ગંભીર બની છે. હાલમાં આ સમસ્યા એટલી વિકટ બની છે કે વડોદરા કોર્પોરેશનનું પાણી પુરવઠા વિભાગ પ્રતિદિન 400 જેટલા પાણીની ટેન્કરો દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. ઉનાળાની શરૂઆત પૂર્વે સત્તાવાળાઓ દ્વારા પાણીની સમસ્યા સર્જાશે નહીં તેવા બણગા ફૂંક્યા હતા અને આજે શહેરની ચારેકોર પાણીની સમસ્યા સર્જાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ અકસ્માત મામલે ઋષિકેશ પટેલનું નિવેદન. રાજકોટમાં સિટી બસ ચાલકે વાહનોને અડફેટ લેતા ગમખ્વાર અકસ્માત થયો. આ અકસ્માતમાં ચાર લોકોના મોત થયા અને બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. આ ઘટના અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે ડ્રાઈવર સામે પોલીસ ફરિયાદ થઈ છે. ડ્રાઈવર બેભાન હાલતમાં છે. ભાનમાં આવશે એટલે પગલાં લેવાશે. ડ્રાઈવરના બ્લડ સેમ્પલ પણ લઈને તપાસ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નર્સિંગ સ્ટાફની પરીક્ષા ફરીથી યોજાવા હાઈકોર્ટમાં અરજી. ગુજરાત હાઈકોર્ટમાં 50થી વધુ ઉમેદવારોએ નર્સિંગ સ્ટાફની પરીક્ષા નવેસરથી યોજવા અરજી કરી છે. સરકારી નર્સિંગ સ્ટાફમાં ઓએમઆર સીટમાં ગરબડ હોવાનો વિવાદ થયો હતો, કારણ કે પરીક્ષાના પ્રશ્નોના જવાબોનો ક્રમ એબીસીડીના ક્રમમાં જ હતો, જેના પરથી આરોપ લગાવાયો છે કે કેટલાક ચોક્કસ લોકોને ફાયદો પહોંચાડવા માટે કાવતરું કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા. ગાંધીનગરમાં પ્રેમ પ્રકરણમાં યુવકની હત્યા થઈ છે. રાયસણ વિસ્તારમાં આવેલી સ્કાયડેક 78 સાઇટ ઉપર કામ કરતા 27 વર્ષીય પંકજ પાઇપને મારીને હત્યા થઈ. પંકજે હોસ્પિટલમાં જણાવ્યું કે તે અગાઉ જે સાઇટ ઉપર કામ કરતો હતો ત્યાં સુરેશની બહેન સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો, પરંતુ પંકજ પરણેલો હોવાથી તેણે સંબંધ તોડવાનો નિર્ણય લીધો અને બીજી સાઇટ પર કામ કરવા જતો રહ્યો હતો. આરોપીની અત્યારે ધરપકડ પણ થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકરસિંહ બાપુ ફરીથી કોંગ્રેસ પર વરસ્યા છે. શંકરસિંહ વાઘેલા તેમના નિવેદનોને કારણે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે ફરી એકવાર પૂર્વ મુખ્યમંત્રીએ એક નિવેદન આપ્યું છે, જેના પછી રાજકીય વર્તુળોમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ ફરી એકવાર કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે કોંગ્રેસમાં પહેલેથી જ મેચ ફિક્સિંગ ચાલે છે. અનેક પુરાવા બધાની સામે છે. રાહુલ ગાંધીને હમણાં ખબર પડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટનો યાજ્ઞિક રોડ 4 મહિના માટે બંધ. રાજકોટનો હાર્દ સમો યાજ્ઞિક રોડ 4 મહિના માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સર્વેશ્વર ચોકમાં વોકડાના આ બોક્સ કવર્ટમાં કામને લઈને બંને બાજુ 50-50 મીટર રસ્તો બંધ કરવામાં આવ્યો છે. સર્વેશ્વર ચોકમાં 1.5 વર્ષ અગાઉ સર્જાયેલી વોકડાની દુર્ઘટના બાદ આ ચોકમાં નવા વોકડાનું કામ ચાલી રહ્યું હતું. લોકહિતમાં આ કામ જરૂરી હોવાથી તેને ઝડપથી પૂર્ણ કરવાની અપીલ વેપારીઓ દ્વારા કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેનમાં એટીએમ મશીન, નવી પહેલ લાગુ પડી છે. મુસાફરોની સુવિધા માટે મધ્ય રેલવેએ એક નવી પહેલ કરી છે. આ અંતર્ગત પાયલોટ પ્રોજેક્ટ તરીકે મુંબઈ મનમાડ પંચવટી એક્સપ્રેસમાં એટીએમ સ્થાપિત કરવામાં આવ્યું છે. આ એટીએમ એસી કોચમાં સ્થાપિત કરવામાં આવ્યું છે, જ્યાં પહેલાં પેન્ટ્રી હતી. જો મુસાફરો ચાલતી ટ્રેનમાં મુસાફરી કરતી વખતે રોકડની જરૂર હોય તો તેઓ આ એટીએમનો ઉપયોગ કરીને રોકડ ઉપાડી શકે છે. જો આ પ્રોજેક્ટ સફળ થશે તો અન્ય ટ્રેનોમાં પણ એટીએમ લગાવી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈસાઈ ધર્મમાં આવો તો ખબર પડશે કે ગયા જન્મમાં ક્યાં હતા. દક્ષિણ ગુજરાતના આદિવાસી બહુલ વિસ્તારમાં અને ખાસ કરીને તાપી જિલ્લામાં ધર્માંતરણનો મામલો ગરમાયો છે. આદિવાસીઓનું ધર્માંતરણ કરી તેમને ખ્રિસ્તી ધર્મના અનુયાયી બનાવવામાં આવી રહ્યા છે એવી ફરિયાદો અનેકવાર સામે આવી છે. એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં મુંબઈથી ઈસાઈ ધર્મનો પ્રચાર કરવા આવેલા લોકોને ગ્રામજનોએ ખખડાવ્યા હતા. ઉકાઈ ખાતે આ ઘટના બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના વિકાસને લઈને મોટો નિર્ણય લીધો છે. ગુજરાતના મહત્વપૂર્ણ માર્ગોના વિકાસ માટે 247 કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે. મદાવાદ વિરમગામ માળિયા રસ્તા પર શાંતિપુરાથી ખોરજ સેક્શનને 800 કરોડના ખર્ચે 6 લેન કરાશે. આ ઉપરાંત 76 કરોડના ખર્ચે ચાર નવીન વ્હીકલ અંડરપાસની કામગીરીને મંજૂરી આપવામાં આવી છે. રીસરફેસ કામોની મુખ્યમંત્રીએ તલસ્પર્શી વિગતો પણ આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ મોડાસામાં આપ્યા છે ત્રણ સવાલના જવાબ. મોડાસામાં કોંગ્રેસના 1200 બૂથ કાર્યકરને સ્વામિનારાયણ મંદિરના હોલ ખાતે સંબોધન કર્યું હતું. સંબોધન દરમિયાન રાહુલ ગાંધીએ કોંગ્રેસને આગામી દિવસોમાં કેવી રીતે મજબૂત કરીશું એ અંગે જણાવ્યું હતું. તેમજ કાર્યકરો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબ પણ આપ્યા હતા. રાહુલ ગાંધીને પૂછાયેલા સવાલ અને તેના જવાબ પણ અનેક જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાયબ મામલતદાર 10,000 રૂપિયાની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. કડીમાંથી વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. મહેસૂલી નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિએ ફરિયાદી પાસે 20,000 રૂપિયાની લાંચ માગી. એસીબીએ ટ્રેપ ગોઠવીને મહેસૂલી નાયબ મામલતદારને 10,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા છે. આ ટ્રેપમાં મહેસૂલી નાયબ મામલતદાર વિપુલ પ્રજાપતિ અને પ્રિન્સ મનોજકુમાર ભાવસાર અને કોમ્પ્યુટર ઓપરેટર એટલે કે આઉટસોર્સ લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.